યુદ્ધસ્ય કથા રમ્યા, યુદ્ધની ખાલી કથા જ રમણીય હોય છે કે ઓ પાકિસ્તાનને નાશ કરી નાખવો જોઈએ કે એના ઉપર હુમલો કરી દેવો જોઈએ કે એક વખત ફૂલ ફ્લેજ વોર થઈ જવી જોઈએ, તો ત્રણસો ને પાસઠ દિવસ યુદ્ધની જ પરિસ્થિતિ રહે અને એક વર્ષની અંદર બેમાંથી એકેય દેશનું નામો નિશાન ન રહે.
જી, મારા હાથમાં અત્યારે એક આ પુસ્તક છે અને આ પુસ્તકનું કવર પેજ અને એનું જે ટાઇટલ છે શૂરવીર ગાથા, એ જોઈને તમને ખ્યાલ આવી ગયો હશે કે અત્યારે જે પરિસ્થિતિ આપણા દેશમાં છે, જે પ્રકારે આપણે પાકિસ્તાનીઓને, આતંકવાદી પ્રવૃત્તિઓને જડબાતોડ જવાબ આપી રહ્યા છીએ, ભારતીય સેના છે અત્યારે આવી જ એક શૂરવીર ગાથા લખવા જઈ રહ્યું છે. ત્યારે ગર્વની વાત છે કે આ જે શૂરવીર ગાથા પુસ્તક છે એના લેખક મારી સાથે અત્યારે છે વિરલ શુક્લ મારી સાથે જોડાયા છે, કે જેઓ ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટમાં પ્રોફેસર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટમાં. અને સાથે જ આ પુસ્તક એટલે કે જે આપણા ભારતીય વાયુસેના, જલસેના અને થલસેના એ ત્રણેય પાંખોના જે શૂરવીર જવાનો છે એમના પરાક્રમો ને એક વાર્તા સ્વરૂપે એમને આ પુસ્તકમાં લખ્યા છે અને એના માટેનું સરસ મજાનું ફિલ્ડ વર્ક પણ કર્યું છે. ત્યારે આવી પરિસ્થિતિમાં આવો સારો મોકો છે અત્યારે, જ્યારે આપણે પાકિસ્તાન વિરોધી જે કાર્ય છે તે આપણી સેના કરી રહી છે, પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપી રહી છે, ત્યારે આનાથી સારો મોકો ન હોઈ શકે કે આપણે આપણા જવાનોના પરાક્રમોની વાતો છે તે બધા સાથે કરીએ. તો વિરલભાઈ, સ્વાગત છે.
નમસ્કાર.
સૌથી પહેલાં પ્રશ્ન એ થઈ રહ્યો છે કે ઘણા બધા વિડીયોઝ આવી રહ્યા છે સોશિયલ મીડિયામાં. ગઈકાલે જે પ્રેસ બ્રીફિંગ કરવામાં આવ્યું વિદેશ સચિવ દ્વારા, તેમાં પુરાવાઓ પણ રજૂ કરવામાં આવ્યા કે જે પ્રમાણે આપણે નવ જે આતંકવાદી ઠેકાણાઓ છે તેને ધ્વસ્ત કર્યા, એ વાત પાકિસ્તાને પણ સ્વીકારી છે.
જી,
પણ આ જે વિડીયોઝ છે જોવાની બહુ મજા આવે કે ડ્રોનથી એટેક થતો હોય, મિસાઇલ્સ આવતી હોય, પણ સમજવું એ છે કે આવી પરિસ્થિતિ અત્યારે જ્યારે છે ત્યારે સૈનિકોની પરિસ્થિતિ એકચ્યુઅલમાં ત્યાં જે તે સ્થળે શું હશે?
આપણે ત્યાં એક કહેવત છે, એક સૂક્તિ છે, યુદ્ધસ્ય કથા રમ્યા. હવે આના બધી જગ્યાએ ભાર બદલાવો ને એટલે અર્થ બદલી જાય.
હમ
યુદ્ધસ્ય કથા રમ્યા, યુદ્ધની ખાલી કથા જ રમણીય હોય છે.
હમ
બાકી અહીંયા આપણે ટીવીની સામે કે મોબાઈલની સામે બેઠા બેઠા જોવું કે આ વિડીયો ગેમ ચાલતી હોય એવી રીતના ડ્રોન તોડી પાડવામાં આવે અને જેટની આટાપાટા બધા જોવામાં આવે, એ જોવામાં આપણને બહુ સરસ લાગે.
હમ
પણ જ્યારે સેકન્ડના દસમા ભાગમાં આ બધા નિર્ણયો લેવાના થતા હોય, જેને એકચ્યુઅલી લાઇન ઓફ ફાયર કહેવાય, એ લાઇન ઓફ ફાયરની અંદર જ્યારે જીવવાનું આવે ત્યારે એક બહુ જ જુદા પ્રકારની માનસિકતાથી આપણા સૈનિકો કામ કરતા હોઈએ છે.
હમ
અને બહારના આપણે જે ઓડિયન્સ છીએ કે જે પબ્લિક છે કે જેને ડિફેન્સની ભાષામાં કહીએ તો જે સિવિલિયન છે, એના માટે આ બધું કદાચ કોઈ મનોરંજનનો મામલો હશે, કોઈ દેશભક્તિની લાગણીનો એક જુવાળ ચાલ્યો છે અત્યારે એ હશે, પણ ત્યાં જે વર્ક કરવામાં આવે છે સરહદની ઉપર કે કંટ્રોલ રૂમ્સમાંથી, એ બહુ જ પ્રોફેશનલ અને સંતુલિત મગજથી કરવામાં આવતું હોય. ત્યાં બહુ ટાઢક રાખવી પડે અને એના માટે એ લોકો બરાબર રીતે ટ્રેન થયેલા હોય છે.
હમ
એ બધાય જો આપણી જેમ વિડીયો ગેમ રમવા માંડે તો ત્રણસો ને પાસઠ દિવસ યુદ્ધની જ પરિસ્થિતિ રહે અને એક વર્ષની અંદર બેમાંથી એકેય દેશનું નામો નિશાન ન રહે.
હમ જી.
પણ સદભાગ્યે એ લોકો એ રીતે ટ્રેન નથી હોતા. એ બહુ જ જેને ખરી ભાષામાં પ્રોફેશનલ કહેવાય એ પ્રકારના આપણા સૈનિકો છે.
અને ખાસ તણાવની જે પરિસ્થિતિ હોય એની વાત કરવી છે, કેમ કે ભારતના જે સરહદી વિસ્તારોને અત્યારે એલર્ટ કરવામાં આવ્યા છે અને સતત જે છેલ્લી અપડેટ છે કે કચ્છ, ભુજ અને એ જે બોર્ડર વિસ્તારો છે, ગુજરાતના પણ જે સરહદી વિસ્તારો છે ત્યાં પણ ડ્રોન વડે હુમલા થયા છે, તેને તોડી પાડવામાં આવ્યા છે.
જી જી.
તો એ તણાવ કેવો હોય એ અહીંયા અહીંયા બેઠા બેઠા આપણને મજા આવે, પણ ત્યાં જે સૈનિકોની મનોસ્થિતિ હોય એ કેવી હોય?
ભૂકંપ જ્યારે આવ્યો હતો ગુજરાતમાં ત્યારે આ તણાવનો બધાએ ફર્સ્ટ હેન્ડ અનુભવ કરેલો છે.
હમ હમ
જે મારી પેટી છે એ બધાએ કે જે સમજણા હતા એ સમયે કે ભાઈ ભૂકંપનું એવી ભયાનક દ્રશ્ય કેવું હોય, એનાથી કેવી બીક લાગે, એ બધાનો ફર્સ્ટ હેન્ડ અનુભવ કર્યો છે.
હમ હમ હમ
કોવિડમાંથી આપણે હમણાં હમણાં પસાર થયા છીએ, પણ ત્યારે જે ભય હતો એ અજ્ઞાત હતો, એટલે વધારે ડરી ગયા હતા બધા.
હમ
હજી સુધી ઘણા બધા લોકો માસ્ક પહેરી પહેરીને ફરે છે કે હાથ સેનિટાઈઝ કરી રાખે એ ડરમાં, કેમ કે જીવ હવને વાલો.
હમ
એટલે અહીંયાથી અગેઇન કહું છું કે જ્યારે આપણે નોન બોર્ડર સિટીઝમાં કે વિલેજીસમાં બેઠા છીએ અને આ બધું જોઈએ છીએ કે ઓ પાકિસ્તાનને નાશ કરી નાખવો જોઈએ કે એના ઉપર હુમલો કરી દેવો જોઈએ કે એક વખત ફૂલ ફ્લેજ વોર થઈ જવી જોઈએ, પણ સરહદના જે ખરેખર ગામો છે એના ઉપર હજી આપણે કચ્છમાં એટલી તકલીફ ઓછી છે, પણ કાશ્મીરમાં પૂંછ અને રાજૌરી ને ત્યાં બધે આર્ટિલરી શેલિંગ પણ થાય છે, તોપના ગોળાઓ પડતા હોય છે, રોજ ગામ ખાલી કરાવવા પડે છે.
હમ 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 હમ
તો એક સતત જીવન અને મોતની વચ્ચે ઝૂલવું આખો દિવસ એ બહુ તણાવપૂર્ણ માહોલ છે.
હમ
અને એટલા માટે મોટાભાગની સરકારો, મોટાભાગના અફસરો અને ઇવન મોટાભાગના આર્મી અફસરો ઈચ્છતા હોય છે કે યુદ્ધ ન થાય.
હમ
એ છેલ્લું રિસોર્ટ છે કે જ્યારે કંઈ જ કામ નથી કરતું તો યુદ્ધ કરવાનું છે, કેમ કે યુદ્ધના પરિણામો હંમેશા ખરાબ હોય છે અને એમાં સામાન્ય નાગરિકની પણ જાનહાનિ થાય છે અને આપણા જવામર્દ સૈનિકોને પણ શહાદત આપણે જોવી પડે છે. એટલા માટે એ એ તણાવથી બને ત્યાં સુધી સરકારો અને આર્મી પોતાને દૂર રાખવા માગતી હોય.
તો યુદ્ધની પરિસ્થિતિ તો અત્યારે નથી, એ અંતિમ વિકલ્પ છે, પરંતુ આપણા સૈનિકો છે તે પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક ઘૂંટણીએ લાવવા તરફ તો છે, કેમ કે એના જે આપણું બહુ સારી રીતે બહુ વિચારીને પગલાઓ લેવામાં આવી રહ્યા છે.
જી.
પણ એક સવાલ એ થાય કે ભૌગોલિક દ્રષ્ટિએ કેવી ચેલેન્જીસ હોય? જેમ કે આપણે જમ્મુ કાશ્મીરનો ઉલ્લેખ કર્યો, તો આ યુદ્ધની પરિસ્થિતિમાં ભૌગોલિક દ્રષ્ટિએ કઈ ચેલેન્જીસ સૈનિક સામે હોય?
સૌથી મોટી ચેલેન્જ જે આપણી પાસે છે કે આવડી મોટી બોર્ડર છે આપણી પાસે અને વિવિધતાવાળી, તમે અહીંથી શરૂ કરો ઓખાથી, તો એ એક દરિયાવાળી, પછી કચ્છમાં તમે પહોંચો તો એ આખું મેંગ્રુવ જેવો વિસ્તાર, એ મેંગ્રુવના ઝાડવાઓ જે એવો કાદવ કીચડવાળો વિસ્તાર, એવી બોર્ડર, પછી ખારા પાટની બોર્ડર, રેતીવાળી બોર્ડર, જંગલવાળી બોર્ડર, અને સાવ ઉપર જઈએ તો જ્યાં એકદમ ખાલી બરફ અને પહાડો છે, એવા આવા જુદા જુદા ક્લાઇમેટ્સવાળી બોર્ડર ઉપર બીએસએફ દરેક જગ્યાએ તૈનાત છે.
હમ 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 ઝાડવા, બરફ છે. હમ
આર્મી ક્યાંક ને ક્યાંક કોઈ જગ્યાએ તૈનાત છે, ક્યાંય બે મળીને એ કામ કરે છે. અને પાછું આપણી પાસે માત્ર એ બોર્ડર વેસ્ટર્ન નથી, આપણે ઈસ્ટર્ન બોર્ડર પણ જોવાની છે, આપણે ચાઇનાનું પણ જોવાનું છે, બાંગ્લાદેશનું પણ જોવાનું છે.
હમ
એટલે ખૂબ બધી અલગ અલગ પ્રકારની ભૂગોળ એ સૌથી મોટી ચેલેન્જ પેલવેલા.
હમ હમ
અને એ બધાની અંદર ચાલે એવા શસ્ત્રો, એવી મશીનરીઝ, એવા મિકેનિક્સ, એ માટે ટ્રેન થયેલા અફસરો અને સૈનિકો એ આપણી પાસે હોવા જોઈએ. એટલે ઘણી વખત એવું બને, જેવું કારગિલમાં બન્યું હતું કે ભારતીય સેના પાસે એક્લેમેટાઇઝેશનનો ટાઈમ નહોતો.
હમ હમ
હવે તમે ને હું રાજકોટમાં રહીએ છીએ, આપણને અચાનક ઉપાડીને સીધા લદ્દાખમાં મૂકી દે તો આપણે ઊંડા શ્વાસ લઈ લઈને મરી જાય, કેમ કે આપણે એનાથી ટેવાયેલા નથી, એક્લેમેટાઇઝ નથી.
હમ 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 ટેવાયેલા નથી. હમ
એટલે કોઈ પણ સેના પણ જ્યારે એ મેદાની પ્રદેશમાં સર્વ કરતી હોય કોઈ યુનિટ, ત્યાંથી એને સીધું દ્રાસમાં કે કારગિલમાં કે અહીંયા મૂકવું છે તો એને વચ્ચે એવો સમય આપવામાં આવતો હોય કે જ્યાં એક્લેમેટાઇઝ થઈ જાય, વાતાવરણથી ટેવાઈ જાય અને પછી એ એક્શનમાં આવે.
હમ હમ
તો આવી પરિસ્થિતિઓમાં ઘણી વખત એ સમય પણ નથી મળતો.
હમ હમ
કારગિલ વખતે નહોતો મળ્યો. રાજપૂતાના રાઇફલ્સને એક્લેમેટાઇઝેશન વગર સીધું વોરમાં જવું પડ્યું અને સૈનિકોનું દ્રઢ મનોબળ એવું હોય છે કે જેના કારણે આની સાથે ડીલ કરી લે છે.
જવું પડ્યું. હમ
બાકી સામાન્ય માણસ માટે આમાં સાદું ફંક્શનિંગ પણ શક્ય નથી. યુદ્ધ બીજી વસ્તુ છે, ખાલી ત્યાં ચડીને જવું, બ્લેક રોક નામની જગ્યા છે જેના ઉપર રાજપૂતાના રાઇફલ હુમલો, તો એ સપાટ સીધો કાળો પથ્થર જ છે જેના ઉપર તમે ચાર પગે થાવ તોય ન ચડી શકો.
બીજી વાત છે. હમ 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 હમ
એના ઉપર એ લોકો સોળ સત્તર કિલોગ્રામના શસ્ત્રો ને સામાનને લઈને દોયડા ને ખીલા ને એ બધું લઈને ચડીને હુમલો કરે અને ઉપરથી પાછું રિટેલિએશન ચાલુ છે, ગોળાબારી ચાલુ છે, બંદૂકથી હુમલો ચાલુ છે.
હમ ચાલુ જ રહે.
એવા સમયે જાવ તો ભૂગોળ અને દુશ્મન એ બેયની સામે લડીને જીત મેળવવા માટે ટ્રેન થયેલા સૈનિકો આપણી પાસે છે.